અરે લાકડા બાકડા હું અંદર કાઢ લાગે, જલ્દી ગરમ થાય પાણી.
હા, તે પેલ બાજુ લાવો કે આ બાજુ.
તા આ તો રાગ તાર મેં કે છે ના આવું ના ઠંડીમાં ના આવું પડે ગરમ પાણી, મોડા પડી ઠંડા પાણી તો.
પોણી થઈ જવા આવ્યું હવે, પોણી થઈ જવા આવ્યું.
હા,
નહીં કાઢો પછી.
થઈ ગયું છે. હા, નહીં કાઢું કમ્પ્લીટ. હા હા, અરે ના આવું
નહીં, ચોકન જવાનું તમારે? ચોકન જવાનું?
શું કરો બે જણા?
પડે કે સો જાન નહીં.
હાય ભગવાન, હા રામ.
મારા આવી જઈને આવી દૂધ ભરીને આવી
હવ શું કર્યું ભાઈ?
કોને આ માં પોણી મેકી, પોણી
કોણ થઈ ગયું?
ખોલા મેકી ને આ બે બે મેકી.
ઓવા થઈ ગયો.
તો નીચે ઉતાર દે તારા હવે.
ઉતાર દેજો લા, ઉતાર દેજો.
હા,
પણ ભેંસું ચાર નાખી
ઓવા
પોણી થઈ ગયું ગરમ તો બાપા આવે તો પછી નવડાવવા ના બેહાર દો, ફટાફટ પતે દે કોમ. હવે થોડા ઘઉં સાફ કરવા ને ઘઉં કાઢ, ઘઉં સાફ કરી નાખું. હેડા છે પાર આવી જાય તે કોમનો પાર જ આવતો નહીં આખો દાડો.
લે માં,
જેટલું કોમ કર કર ના વાયરો એટલો હે ને, શું કરવાનું?
મારી બાકી રાખવાનું તું.
આ ધોકું નાખતા ના મારું, આ પેલો કૂતરો હેરાન કરે આખો દારો મને.
હા માં, ના નાખું નખતો છે ના.
ના ના તું ના આવ્યો?
બસ આખો પરિવાર ભેગો થઈને બેહી રહ્યો છે અને આખો ભેગો થઈને બેહી રહ્યો છે. એમ નહીં થતું કે ડોહાન છોટો સાલ લઈએ હેતરમાં.
હા હાલ જ આવી દૂધ ભરાય ને. ના ના
હાલે દૂધ
ઓવા હાલાઈમાં
આયા ચાલુ પડી ગયા તે. હવે ચા પી નતા જ્યાં?
માન દીકરો ને વહુ ત્રણ જણો ભેગો થઈને બેહી, પણ એમ નહીં થતું કે ડોહાન છોટો સાલ લઈએ.
હા આખો દા ચા પી પી કરો.
આખા દાડાનો આખો રાત્રે હું આખો આહો જઉં છું, મને ખબર પડે છે કે રાત છે પેલો ભૂંડ લોહી પી જાય છે, એ ઘઉં ગોડી કાઢી છે.
તો ના તો કીધું છોકરા લઈ જાઓ અંગાર.
શું આ પુના હેતામાં આવ્યો તો?
છોકરાને લઈ જઉં
તા
ના ઘરમાં હતો ભૂંડ.
જા પોણી કાઢે નહીં લેજો જો ને.
હેડ જે તો હેડ ને પેલું મોડું થાય છે. કાલે પેલો હું નહીં નરવું, પછી પેલો ઝાડ ને બાર બધું વાવવાનું છે, હજી ગાળા બાંધ છે પેલું ગવાનું.
હું હાલ ખેતરમાં નહીં આવવાની હવે હાલ.
ખેતરમાં નહીં કહેતો, વડનગર કહું છું. એ
હા, વડનગર
વટ ના હોવા
અઠાણું બઠાણું નહીં લેવાનું. આ છોકરો ઓલે કોઈક લેતા આવીએ, છોકરા પાક ને એવું કોઈક લેતા આવીએ હેડ ને. આપણે મેથી બેથી લેતા આવીએ.
લે હેડજો. એ પોણી હે ને
બાપા, હું આવું ઘર.
નહીં આ બહુ હું એ બાબુને કોઈક મદદ કરે.
હોવા કોમ કરાય ઘરે અને નહીં લેજે પોણી ગરમ મૂકે તો આઈને બીજું મૂકે નહીં લઈશું અમે.
બાપા નહીં નાવાનું.
આઈ નહીં એ તો હવે દાદા કમા બા સટકી હાથમાં નહીં આવે.
કોઈ ના આવું ના આવું બેટા કે મારા આવું.
હા, રડો.
લેડો
હું તો સટકેલ ખરો કા હમણાં લાકડીઓ ઉડશે હમણાં હાલ હમણાં કંટાળી ના આવે.
સટકી તો એક નંબર જ ના બંધ હવે તમે.
એ બેટા બેસો ને ભલે ઘરની વરાગ મેં આવીએ બજારમાં જઈને.
મારા બેટાનો રાયડાની ખેતી પણ ગમે તે કરો, પણ રાયડાની ખેતી એટલે એકદમ સસ્તી. ખાલી બે પોણ પાયો એટલે તો બે પોણમાં તો હોળી આવે એટલે તો કમ્પ્લીટ રાયડો થઈ જાય, તોય જોવું ના પડે. પેલા એંડા વાયા હોય તો ચોમાસામાં એંડા વાઈએ એટલે હેઠ આખો ઉનાળા સુધી 12 મહિના એંડા રોય. તાના ચોક વીઘામાંથી 50-60 હજારના એંડા થાય. એમાં એ હાળો ખેડૂત હોય તો કોક મેળ પડે. બાકી પછી રાહાળિયા ખાતું રાખવું એમાં કોઈ શાર ના આવે. આજ પોણી વાળવાનું હોય ને 4 દાડા ચેડી વાળું એમાં શું શાર આવે? પણ ઉનાળામાં તો મારા બેટાને મારે 2 વીઘા રાયડો વાયો છે, તે કમ્પ્લીટ વધારતો નહીં, પણ 70-80 હજારનો રાયડો થા, ભાવ તો રહે.
જો જઈને પછી ના કે મારે ઘાઘરાનું કાપડ લેવું છે ને હાલો લેવો છે ને
લેવાનું જોઈને આવી હતી એમ.
એટલે કડવાભાઈ
જોઈને આવ્યો છો તે રૂપિયા તો શું.
હા, બોલ બોલ કરતા હોય તો મજામાં.
સો ઉપડ્યો બે જણો, સો ઉપડ્યો બે જણો.
એટલે શું કરે, તો આ બજારમાં જવું છે, પેલા છોકરો ઓલે કોઈક બંધન એવું લેતા આવીએ.
હા,
આ મારા ઓલે મેથી એના છોકરો ઓલે પેલું ટોપરા પાક ને ના હોય તો પેલું કાજુ ને બદામનું બદામ બધું ના હોય તો વડનગર જોઉં.
વડનગર છો? શું વાત કરો?
હું થયો વળે
તે
આ જુઓ ને,
એ પેલા કોટા હારો છોકરાને કીધું તું, હું કીધું લે આરી આખી વાળ સાફ કરી દેજે, પણ મારા બેટાએ કર્યું જ ના કયો.
કોટા છે નકરા.
ગારો દે છે રહ્યા છે, મનમાં ગાળો દે છે, મોએ કોટા વાગ્યા.
પણ એ તો તમને વાગું ગાળે એ બોલું તો ઈવન થોડા વાગતા છી.
હા, શું કેવું મને તાના.
રાયડો હારો થઈ લે તારે
રાયડો તો અસલ છે, આ 2 વીઘામાં આવ્યો છે.
પોણી વાળું.
ઓવો પોણી આ 10 વાગે આવે છે કે તે પોણી વાળવું છે.
હમ હમ
એ કીધું બધું કમ્પ્લીટ, બધું નેક બેક કરી દીધી છે.
હું એ રાતે વાહો જોતો તો આ ઘઉં ભૂંડ હાળો મારતો પેજ્યો છે કે હાળા ઘોડી કાઢે છે ત્યાં તો રાતે વાહો જોતો આ એમ તરત મુખ હેડજે બજારમાં ડોસીને કો જતા આવીએ.
હા હા, તે વાયર બોધો કે
અરે નહીં વાર બોધે મારો બેટો નહીં હા ખાતો.
તે હું શું કહું છું હભળો, કેટલા વાગે પાછા આવવાના તમે?
હા, જઈને પાછો જઈને.
આ હમણાં આવતા હમણાં બપોરે જઈને ખાવાના ટાઈમ આવતા રહેશું.
હવ
એવું છે?
તાને ખોટો ટાઈમ હું કાં બગાડવો છે મારે?
લેજો
પાછું પાછું મેરાવા તો તમાકુ
આ તો રાતે હું આવડો હો.
500 કચરિયું લેતા આવજો ગોણીમાં.
5 કચરું લાવવું છે 500
ઓવા 500 લેતા આવજો જે થાય તઈ તાર તમારે ભાડાના લેવા હોય ને તો લઈ લેજો એમાંય.
કશું હતું નહીં. મારે શું કરું ભાડું યાર તારા લઈને 500 લાવવાનું છે ને યાર ડોશી યાદ કરાવજો, ભૂલી ના જો.
ના ના, આ તો પણ તમે જો છો. હા, 500 લાવજો. હા, લેતા આવજો પાછા.
હા રે ભૂલી ના જાઓ. હા.
મારે જવું તું પણ મેળ ના આવ્યો, આ પોણી વળ્યું એટલે લઈને આવજો.
છોકરા એ પછી બહાર હેડ.
બાપા. હા, આવ્યો બાપા.
10 વાગ્યા પછી ઘરમાં ઘરમાં શું કર્યું છે તું?
કોઈ ના નાસ્તો કરતો હું.
અરે આભાર.
હા.
પેલો પછી ઈંડા પાવાના છે, કેનાલનું પાણી જતું રહેશે, પછી ઈંડા પી દ્યો.
હમ. હા, હેડો.
અને આ દાઢી બાઢી તું કરી દે. કાલ પેલા ફૂ આવ્યા હતા, શું બોલતા હતા મને કે તખાજી આવું કે બધું આ દાઢી બાઢી બધું રખાયું છે છોકરાને કે, પણ થોડી કટિંગ કરી દે, માપની કરી દે.
આ તો ફેશન છે હું. આ તો ફેશન છે, એવી ના હારી લાગે અત્યારે ફેશન જ આવી.
કોઈક મહેમાન પરુણું આવે મને કોઈક કહી જાય, મને ના ચાલે યાર.
હા, હેડો કરી દઉં, હેડજો.
અને પેલા ખબર ગામમાંથી પેલા દશરથભાઈથી બે ઠેલીઓ ખાતર લઈ આય અને ઈંડોમાં નાખી દે, અને ઈંડા પાવાના છે, પછી કેનાલનું પાણી જતું રહેશે.
હા. હમ. હા, કશો વાંધો નહીં, હેડો.
ગોમ મારી છોકરો ઉઠો. હવે તમે ક્યાં સુખનો સૂરજ ઉગે ચોથી સુખનો સૂરજ ઉગે, તમે સૂરજ ઉગે પછી ઉઠો છો, એટલે પછી આનો સૂરજ ઉગે કયો.
પણ સૂરજ ઉગે તાને અજવાર થાય, તાને ઊભા થઈ.
હવે બહાર એવું કરે છે મોય ઘરમાં.
હા, આઈ.
હા બાપા, બોલો.
પછી પેલી ભેંસ નવી લાયા છે તે શેર કાઢવાની ની શીખવાર.
હા હેડો.
એને બા પછી પછી શાન નો છે તો હાથ સન કાલ નહીં એ તો પછી અને પછી આ બધું મારા ના કહેવાનું હોય.
સારું બાપા, શીખીએ.
આ મારે તો ફોન પાકી ગયો, અમે શાને જતા રહીએ નક્કી નહીં છોકરા જુઓ. અને હું મરી જાઉં એટલે મારું બારમું બારમું તમે કમ્પ્લીટ મારું કરજો.
હા હા કરશું.
અને હગો હલમ બધાને તેડાવજો, લાગવું જો કે તકોજી હતા.
હા હા,
અને ભજન ભજન કરાવજો બધું. પણ આ રીતે જો પેલો પાવરો પડ્યો અને એ બધું પછી લઈને જવાનો ખેતરમાં.
કશો વાંધો નહીં. હા હા હેડો.
મારા પછી આ બધું કોમ ના શીખવાડવાનું હોય. આવું આ નાતે કોમો વળગી જવાનો દાળ.
હેડો હેડો હેડો, પછી મોડું પડે રિક્ષા બિક્ષા. અલ્યા
હે આવો કરવા ભાઈ,
હા તખાભા
આવો આવો, લેડો
એ રામ રામ, બેહો બેહો
મજામાં?
લે. અલ્યા બે હું નહીં, મોડું થાય છે.
બેહો કિયા માં હો મજામાં.
વડનગર જવું છે, વડનગર જવું છે. તે શું જરા છોકરો હાલ તને આમ જતો હતો.
આ એ પોણી વાળવા મેકલું છું, કોઈ ઈંડા પાવા છે, પોણી પાવ, કેનાલનું પોણી જતું રહે.
હું એક તો આખા રાતનો ઉજાગરો છે, થાશો છે ને વળી લાવે ને.
હા
આ તો કોઈ ઘેર હતો કે બજારમાં કોઈ તો આમ ભાભીને બે જતા આવીએ ત્યાં જવું જ પડે કે તાણે હવે આ શિયાળો આવ્યો છે તે.
બજારમાં જો હું આવું, હું આવું બહાર.
હે
મંગા છો લે હો તમે. મારા ઘાઘરો લેવા નહીં?
તું તારા ઘાઘરાને દિવાળી મેલ કે હા ખા શાંતિ રાખ એમ ભાઈ. ઘાઘરો લેવો છે,
હું પહેલા કહી દઉં, ના લેવા તો હું ખાવા કશું બનાવે અપાય નહીં. હું ના પાડતા ખાવા આપવાનું.
ઘાઘરો લેવો છે, ઘાઘરો લેવો છે. હું ઘાઘરા જેવો થઈ જાય મોની મોતો મારે શું કરવા?
કસરિયું લેતા આવો, મારા ઓલી કહું વડનગર જોતો તઈ.
હું વળી કદાચ મને હાલે કચરી લાવવા ને ચેટલું
હા ઓવો કચરિયું લેતા આવો, કિલો લેતા આવો ને.
કિલો કચરી.
ઓ છોકરોને કહું છું લ્યા, કહું કઢાવો કઢાવો પણ અરે છોકરાઓ આપડે લે વિકા,
શું છે છોકરો છે?
હા
એ કરો ભાઈ બોલાવો બારે શીખાડજો ભલા આદમી યાર.
હા
કોક સારી.
એટલે મને છે, મને તો હવન કરાવવાનો છે કું?
હો બેટા મજામાં?
હા મજામાં,
હા
આ દાઢું ને
તમે મજા?
બોલો કડવાભા આવો.
બાઢું વધાર્યું છે, હવન કરાવવાનો છે.
ના ના, આપણું પિક્ચર નહીં આવ્યું પુષ્પા ઝુકેગા નહીં, એની સ્ટાઇલ મારી છે.
જોજા આજકાલનો છોકરો.
એ તારી બાયડી પાછળ ઊભી રહેજો, ઓકી થઈ જઈ.
હા
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં છે વાત કરશો ને. આ છોકરોને શેખ શીખવાય લે. તું એક ખેપટો ને તારો છોકરો ખેપટો ને બાયડી એક ખેપટી લાવે.
કઈ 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 થાકું પણ મોનતા જ નહીં છોકરો.
થોડું ઘી બી ખવડાવો
આ કચેરી તાર બાપુ મંગાવશે તે પાછો ખાવાનું રાખો શિયાળામાં.
હા
અને ઘી વધારે ખાવાનું રાખો. રોટલીમાં રોટલામાં ચોપડી શાકમાં એક ઘી નાખવાનું. શું કીધું? આમાં ડોહા તો નાખ્યા આપું હું.
હા હા મારે તો તેલ જ
હા
એ તો મારા માથામાં જી જ નાખે છે, મારા માથામાં જી નાખે છે તો
ઓછું. હા આ મારે તો તેલ જ ઓછું હોય, હું નાખા કયો મતીન વઘાર કરીએ છીએ, મતીન વઘાર કરીએ કયો.
તારા મારા કોઈ ખૂટતું જ નહીં. હું કંકોરો મારી હા હારી હવાર
આ મજૂરી નહીં કરતા છોકરો ને ભલા આદમી, મજૂરી નહીં કરતા.
હે ચલો મેલે મારી હા હારી. આ તો હા લેતા હડો, તમારે કિલો કચર્યું કા?
લેતા આવજો.
હા
હા હડો.
આવો કિલો કચોરી લેતા આવો.
અલે ખાવાનું રાખો ને તમારા બાપાને વર રાખો. અમે કાલમાં ટપ દઈને ટપકા એવો થઈ ગયો છે.
હા હેડો.
હા
રાખો.
હા હેડો છોકરા તો હેડો ખેતરમાં તો.
આ બાયડીને પીયો છો કણ?
હા મલેકપુર, મલેકપુર
હે મળે પુના
વે ભાઈ સીધા માર પા ભજન કીર્તન વાળા ઓય આવશી બે દાડા પછી ભજન કરવા વાળા.
એવું? હા બોલાવજે મને. એ હારું.
અહીં આવજો.
હા જોડો છોકરો હેતમ જોડો, પછી હું આવું છું.
હા હેડો.
હાય, અને હજી સુધી તમે શું કરો છો? લેવા બે બે શું કરો છો?
હા, આ જો કે બે જો કે તપા બે જો, તપા બે જો, ઠંડી વાય એટલે
પાણી ભરી નાખ્યું મીએ. આ નાવા નતું કીધું તમને?
નવ નવ હા થોડી શાંતિ રાખ, નહીં કાઢ્યું ફટાફટ.
આ બાપાને જઈને આવતા હશી બજારમાં.
હા હા, નહીં એ બોલો કા તાપ લાગે, આ ઠંડી વાય છે.
નેના છો તમે?
તાન આ લોકો ઠંડી બહાર તો હાજુ છે, ભાત ને ભાત બધું ફાટી ગયું.
તે નાવું તો પડે કે પણ નહીં બેઠા હો તો.
નહીં એ છે
હાય, આ હળગાવશો ને પાણી કેટલું ઉકળે છે.
લો આ તારો બેટો તો જો, તારો બેટો હજી તો જો કે હજી તો સુલામાંથી નીકળતો નહીં. આ શેઠ બજારમાં જઈને આવ્યો તાર સુધી તો.
લાકડો
આ વહુને ખબર નહીં પડતી.
ઠંડી વાય છે,
ના ના, કોઈક શીખવાડતી હોય તો.
ઠંડી વાય બાપા.
ઠંડી હોય છે, તું બંધ થા ને તો તારા શીખવાડ્યું છે, બસ શીખવાડ્યું છે.
પણ શાંતિ રાખો કે ઘડીક વાર પગથિયા પાડવાનું.
બજારમાં જઈને આવ્યો તાર સુધી હજી ઊભો થા લ્યા, કમળા હોટું પર છે મને ડફ દઈને હમણાં બેહી રહ્યા છે હજી તો.
થવું છે
ભગવાન,
તને શું કરે ઘેર
ઘેર શું કરવાનું છે, ઘેર શું કરવાનું?
આ લાકડો લગાર લગાર કરો. ચારનું ઉતારવાનું કીધું હો,
ગરમ થાય એમાં પાણી ના ઉપર
પણ પેલું નેચરલ ઉતારી આવું તો.
મેં ચાલો કીધું નાતા જ નહીં હીરાય.
એ તો થાય.
જોજો,
ના ના, વેક ઉપર ગરમ ને ગરમ આખું તપેલું ખબર પડે તે.
હું હાલ પોણી ભરીને આવી.
બાપા શું લાયા?
ખાવા બનાવ્યું?
ઓ
ખાવા તો બટાકા શાક બનાવ્યું અને રોટલા ચાલશે કે?
અરે
હવ
આ કિલો કચરિયું તખાબાના ઘેર અને આ 500 છે ને એ પશાબાન ઘેર જા લે હેડ.
સારું બરાબર. બાપા તને લા ના ખા માટે.
આ નહીં દેખાતું,
હા
હું કીધું ભૂલી ના જાય.
પણ લાવ ને બાજુમાં
આ કિલો રે તખાબાન ઘેર અને આ 500 રૂ ને રે પશાબાન ઘેર.
હા બરાબર,
પેલા
બે ના રહેતા પા, જલ્દી આવજો.
અને જલ્દી વળ હેડ.
લાવ કાકરા કાપડ,
જઈને આવું.
અને નાવાનું છે પાછું.
હા
કાકરા કાપડ બતાવો બહુનો. જો આ કાકરા કાપડ લાવી
બાપા બીજું કોઈ લાવે બાપા?
તું આપે કે જઈને જા કર.
હમણાં જાકવાથી તાર માનો ઘાઘરો લાવી છે, તાર પહેરવો છે?
જેવું કાપડ સારું હોય ને સીવડાવી દઉં.
ઓ હારું છે, શિવરાઈ દ્યો.
પેલા તાર બેનપણી કોણ હોય એને કેમ કે સીવડાય કે હારો.
તે હમણાં હું લઈ જોઈએ તો હેડો કઈ માંગા આવજો.
અને અત્યારે પેલી પટ્ટીઓ નવી નીકળી, પટ્ટીઓ તો પેલી નથી કહેતી, પટ્ટીઓ, એ પટ્ટીઓ નખાવાનું કેજે અંદર હો ને.
ઓહો ઓહો, હારું.
આ કર હોવા હતા હારો હારો.
ચરકી વાળી
હોનાની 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 મેલાવ. વાવ ન હી ખોળવા માંડ્યો છે, પટ્ટીઓ મેલાવ ના મેલાવ, એ જે સીવો એ સિવાય નાખશે તો તારા સીબો છે?
બાપા, રોટલા થઈ ગયા છે.
હા ખાઈ લેજો.
ના તો ના
અને દોડતા એટલે બહુ પેલું કરે છે. આ શી કે છે ને ડોહા આવા છે નકરા કંટાળો લેવડા એવા.
તકબા, ઓ તકબા, લ્યો ડબ્બો.
હા લાયો બેટી,
વાહ લ્યો. હા બાપાએ મોકલાયું કચરિયું.
મોકલાય.
વાહ
હા હું તો રાહ જોઈને જોઈને આડો પડ્યો તો મુક હમણાં આવશી.
હા બે હો.
એ હાર હેડ છોકરાઓ, લે લે બાયરી બે ખો કસર્યું લ્યો.
હા બોલો.
હા ના આ લ્યો લ્યો, બે જણો ખો ને મારા થોડું લગીર મેલો પછી.
હા
હા બે જણો ખો અને રોટલા બનાવ્યા કા?
ઓવા,
હા તે પછી હેરો હું ખાઈ લઉં તો એ પહેલાં ખાઈ લ્યો થોડું.
તમારે ખાવું નહીં?
હા એ તો ખાઉં છું હું
તમારે નહીં ખાવું?
લે ખાઈ લો.
પછી. લાવજે કચોરી લાવજે.
પણ પાછું લીધું.
હારું, હું કિલો મંગાવી તું, આ તો 500 જ છે. 200 રૂપિયા આલ્યા છે.
હા,
200 રૂપિયા આલ્યા છે. હું તો ઉભો ઉભો હું જતા આવું કડવાભાઈ પાસે જતા ઉભો.
તો તમે આટલું જ આવ્યું.
છોકરાને કોઈ વળી ભૂલ ભૂલ થઈ હોય, હોય ને ભૂલ થઈ હોય. બે તે ખો, હું આવું હેડો. હો
હા, આ કળવો ભાઈ તો શિખર કચરિયું લઈને વડનગર મોર્યા કે હું હજી સુધી વળતા જ ના થયા. એક તો ભૂખે લાગી છે.
અરે આ પછા હું તમારા ઘેર હું જતો હતો, આ લઈને આવ્યો છું.
આવો ડમરા, ચમ શું લાવ્યો પછી? અલે હું કચરિયું લાવ્યો કે?
ચાવા મારા બાપા કે લે આ તો કે ઘેર કે લઈ જા, આપતા કચરિયું.
સારું કર્યું તું લાવ્યો તો કે મન તો એક તો ભૂખ લાગી હતી.
હા ના, હું જાઉં.
ખાવું નહીં?
હા ના, લાયા છે મારા ઘેર
ખાવું નહીં? હા હા, દા વાંધો નહીં. હે, મને એક તો ભૂખ લાગી હતી, કઈ નહીં, અમુક ઘેર જઈને ખાઉં. હા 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 હા, હું કચરિયાની મેક્સ. શિયાળામાં તો 4-5 ડબ્બા હવા ખાલી કરી દીધા હોય ને તો શરીર આમ કેવું રે, 12 મહિના સુધી ચાલે એવું રે.
ખબર પડતી નહીં કોઈ કે સાફ કરી દઈએ. હાય, લાય પેલો હાવણી લાય બાજુમાં. આ વાર લઉં છું થોડું બધું.
લાવો.
નાકા સારા બે જણો કશું પાલે નહીં ને ખેતરમાં જવાનું છે, પણ આમ એમ નહીં થતી કે આપણે મોડું થાય છે, મોડું થાય છે.
તો પણ તમે જો ના એકલા, પેલા આવીએ અમે.
એકલા જો એકલા જો. હા ભાઈ, એકલો એક જઈને હું શું કરું?
ચાને વાડી મૂકો જો,
ચા ને એવું બધું વાટીને મૂકું છે.
પછી લઈ જઈએ તો પોટલી અમે.
અને આ પેલો શિખર છે એટલે જો ટોપું કરવા મોકલે એટલે તો મારો બેટો શિખર સો જાય છે, ખબર પડતી નહીં.
એ તો બેહી જોઈએ ભાઈબંધો અંગાત રંબા.
શું છે અલ્યા તકા ભાઈ, આ ખેતરમાં
કરવા ભાઈ,
કાકા બાયા
જવું છે થોડું
આ ભલા આદમી યાર, કિલો મંગાવી તું યાર, તો એ 500 લઈને આયા યાર.
કચર્યું.
તાની યાર,
એ આ 500 અલ્યા તારી,
જઈને આવ્યો.
હું કંકોળો જઈને આવ્યો, બધું ઊંધું બાફીને આવ્યો છું.
હું સપના
આ પેલું 500 મંગાય તું પશાભાઈને અને કિલો મંગાય તખાભાઈને, ત્યાં તખાભાઈને 500 આલ્યું છે અને કિલો ચોકન પેલા પશાભાઈને આલી આવ્યો.
તો
લ કરી ને,
એક કોમ હરખું કરતો ને એક ડીબો મેલે ને હમણાં હાલ હમણાં
હેતામાં હતા એ તો
પણ તમે જાતે જતા હોતા
બધું મોકારું મારી હા રીતે મો
લડો નહીં, લડો નહીં, લડો નહીં.
લોકડ હપાલ
કમા દાંતેર પહાણ જ છે હમણાં હાલ વેરી કાઢ્યો
કેવું નહીં મારા.
હેતામ બે છે, હેતામ બે છે તો
ગોગરો.
પણ તને ખબર ના પડે છોકરા કે મોટો ડબ્બો
પછોબા
અલ્યા કઈને મોકલ્યો તો કે મોટો ડબ્બો છે ને એટલે પશાભાઈને આપણા તખાભાઈને હાલજે ને પેલો તો હાલજે, બધું નાટક કરીને આવ્યો છે.
મારો હતો. આ તો યાર 100 રૂપિયાનું છે યાર, હું 200 રૂપિયા આલ્યા છે.
અને છોકરા છે, છોકરા ઘેર હતા
ના તો બે હતા, હેતામ બે હતા.
કશો થયો બદલી આવી એડો ને એ રે પાછા ભાઈ નીકળ જતો રહ્યા તો ખાલી અલગ ફલટ થઈ ગયું.
લે લે, હા હા, લે
હેડજો, કોમ હરખું કરતો નહીં, કોમ હરખું કરતો નહીં,
ભૂલી ગયો તો ઓ માં કે રે બાપાને
વાટે ખાવા
કોમ હરખું કરતો તું બોલતી ના એટલે બોલતી જ ના કરતી બાયો હમણાં હાલ હમણાં.
જતા હો તમે જો.
લજે આમ પેલું ખાવું છે ડબ્બુ છે કચરી
એ પડી જા કર્મ જા, હું સાફ કરી દઉં.
ચાલો આપણા ખેતરમાં જઈએ.
આ સાફ તો કર દો પેલા.
એમાં હું વાંધો છે, આપણે ખાલી બદલા બદલી થઈ શકાય.
લે.
હા, 1 કિલો.
મારે માને શોગને પચ્યું. આ જે 500 500 રેખો, આ તો કિલો એ કિલો ઉઠાઈ ગયું.
ના ચાલે ભલા આદમી, મારા તો જોવા લ્યો, મારા તો ડબ્બો જોવો કિલો નહીં યાર,
આવો કડવા ભાઈ આવો.
તળિયા ઝાપટ
હા, મને તો ભૂખ લાગી, તારની વાટ જોઈ રહ્યો તો તમારી. કીધું હાલ આવો હાલ આવો, પતાવી દીધું લ્યો.
રાવણ એના જ જો રાવણ. આમ હજી તો હાલ ખાલી 2 મિનિટ થઈ છે, આવતા આવતા બધું સાફ પતાવી દે. તારું નતું એ તો ભાઈ તખાભાઈનું હતું.
કિલો કચરિયું મારું હતું.
આ 500 તારું હતું,
હા, આ કિલો હતું?
તો એ કિલો છો તારું હતું, 500 હતું તારા તો.
મારા મને તને 500 જ છે.
હું કંકોડો 500 તો તને તો 5
એનું શરીર તો જોવો, પછી ના ટેટ કઈ જાય કિલો.
વાંધો નહીં, જે થઈ ગયું થઈ ગયું. લ્યો તો
ના કરવા ભાઈ, મારે કિલો જોવો યાર, મારા પૈસા આલેલા છે.
લ્યો પૈસા દઉં લ્યો તમને
ના મારા કચરિયું જ જોવો, મારા પૈસા નહીં લેવા.
પૈસા હાલે તમે લઈ આવજો કાલ બાલ.
ના મારા તો એટલે મને આલી જો કિલો લાવીને, ના ચાલે.
એટલે આ છોકરાએ ઊંધું અવળું કહી નાખ્યું છે.
ના મારા ઘેર આવીને તમે આલી જો, મારા કિલો કચરિયું જો તો 500 પાછું આલી દીધું.
હજુ તો 60 ગજાળા એક તો મારા હોય એક તો.
મને ખબર હતી.
અરે હું ટોપો કરું ને પછી ઉપરથી ઉપાજી મારા. એ નહીં તારું તારું પણ તારો ભા મશો હું પૈસા કંકોળો પૈસા હાલ લે સગદી જા.
પૈસા આલું પણ.
મારે માની ચોકન જિંદગીમાં કઈ નહીં કોઈ ટોપું ના કરો કોઈનું, એ કોઈનું ટોપું ના કરો. કે આ કિલો તો ખાઈ ગયો તો હજી 500 જ આપતા, એ કૂતરું બે ભેગું ખો.
લે
જિંદગીમાં કોઈનું ટોપું ના કરો. અત્યારે પાછો પેલો કિલો કચેરી મારે હાલવાનું છે. તાર સુધી તમે આ વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો ને. ઓના તો ભોગ મર્યા મારા તો. જો કે લગીરે મન ઉપર કોઈ છે, લગીરે મન ઉપર છે, બસકે ને બસકે ઉઠાવા તારું જાય તારું.
લ્યો, તમારે ખાવું?
ખા તું ખા, હમણાં બોડામાં પાટું મેલ્યો હમણાં હાલ ટોપું કર્યામાં મારે તો ભોગ ભોગ માર્યા મારા તો.